જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવી મોરૈયા ની ખીચડી બનાવીશું. તો આજે આપણે વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવી મોરૈયા ની ખીચડી બનાવીશું. તો તેના માટે એક કપ જેટલો મોરૈયો લીધેલો છે અને આ શિંગદાણા લીધેલા છે બે ચમચી જેટલા, અને આ એક મોટું બટેકું સમારીને રાખ્યું છે. તો હવે આપણે મોરૈયાને ધોઈ લઈશું. મોરૈયાને આપણે પાણીથી ધોઈ લેવાનો છે. બે પાણીથી આપણે ધોઈ લઈશું. આવી રીતના આપણે મોરૈયાને ધોઈ લઈશું. તો મોરૈયાને આપણે ધોઈ લીધો છે. હવે આપણે મોરૈયામાં પાણી નાખીને તેને પલાળી દઈશું. આપણે મોરૈયાને પલાળીને સાઈડમાં રાખી દઈશું, ત્યાં સુધીને આપણે વઘાર કરી લઈશું. તો હવે આપણે કુકરમાં એક ચમચી જેટલું તેલ લઈશું અને એક ચમચી જેટલું ઘી લઈશું. તો ઘી ઓગળી ગયું છે. હવે આપણે એક ચમચી જેટલું જીરું એડ કરીશું. તમારે એકલા ઘીમાં બનાવવી હોય તો એકલા ઘીમાં પણ બનાવી શકાય છે. આપણું જીરું ફૂટી ગયું છે. હવે આપણે આ મીઠા લીમડાના પાન એડ કરીશું. આ વાટેલા લીલા મરચાં લીધેલા છે. તમારે જેટલું તીખું જોઈતું હોય એટલા તમે મરચાં લઈ શકો છો. હવે આપણે આ શિંગદાણા લીધેલા છે, એ શિંગદાણા એડ કરી દઈશું અને તેને બરાબર હલાવીને શેકી લેવાના છે. શિંગદાણા લેવાથી ખીચડી એકદમ સરસ લાગે છે. આપણે તેને શેકી લેવાના છે બરાબર શિંગદાણાને. તો જોઈ શકો છો, આપણા શિંગદાણા શેકાઈ ગયા છે, કલર બદલાઈ ગયો છે તેનો. આ ખીચડી ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તમે જો લાલ મરચું ખાતા હો તો તમે લાલ મરચુંનો ઉપયોગ પણ કરી શકો છો. આદું લેતા હોય તો આદુનો ઉપયોગ કરી શકો છો, પણ આપણે અહીંયા ખાલી લીલા મરચાં લીધેલા છે. હવે આપણે આ બટેટા લીધેલા છે, બટેટા લઈ લઈશું. બટેટાને આપણે સારી રીતે સોતે કરી લેવાના છે. બરાબર સતળાઈ જાય ત્યાં સુધી આપણે મિક્સ કરતા રહેવાનું છે. તેને તેલમાં બરાબર સાતળી લેવાના છે બટેકાને. તો જોઈ શકો છો, આપણા બટેટા સરસ એવા સતળાઈ ગયા છે. હવે આપણે તેમાં જ્યાં મોરૈયો આપણે પલાળીને રાખ્યો છે તે આપણે લઈ લઈશું. આપણે મોરૈયાને પલાળીને રાખ્યો હતો એટલે તે બરાબર ફૂલી ગયો છે. હવે આપણે તેને મિક્સ કરી લઈશું. મોરૈયાને આપણે બરાબર મિક્સ કરી લેવાનો છે. થોડીવાર માટે આપણે તેને સાતળી લઈશું. થોડીવાર આપણે આમ જ હલાવીને તેને થવા દઈશું, પછી આપણે પાણી ઉમેરીશું. તો જોઈ શકો છો, મોરૈયો એકદમ સતળાઈ ગયો છે. હવે આપણે તેમાં પાણી એડ કરીશું. તો આપણે એક કપ મોરૈયો લીધેલો છે, તો તેની સામે આપણે ચાર કપ જેટલું પાણી એડ કરીશું. તમે એક વાટકી લીધી હોય તો તેની સામે ચાર વાટકી પાણી એડ કરવાનું છે. તો આપણે ચાર કપ જેટલું પાણી એડ કરી દીધું છે. હવે આપણે બરાબર મિક્સ કરી લઈશું. મોરૈયા કરતાં ચાર ગણું પાણી લેવાનું છે. આપણે બરાબર મિક્સ કરી દેવાનું છે. હવે આપણે સ્વાદ પ્રમાણે આ ફરાળી મીઠું લીધેલું છે. મીઠું એડ કરીને આપણે બરાબર મિક્સ કરી દઈશું. હવે આપણે ઢાંકણ ઢાંકીને ત્રણથી ચાર સીટી થવા દઈશું. તો ત્રણથી ચાર સીટી થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. જોઈ શકો છો, સરસ એવી આપણી મોરૈયાની ખીચડી બની ગઈ છે. આપણે આવી ઢીલી ખીચડી બનાવી છે. જોઈ શકો છો, એકદમ સરસ આપણી ખીચડી બની ગઈ છે. હવે આપણે આ ખીચડીને સર્વ કરી લઈશું. તો આપણી ખીચડી તૈયાર થઈ ગઈ છે, આપણે તેને સર્વ કરી લઈશું. જોઈ શકો છો, કેટલી સરસ ખીચડી બની છે. આપણે ઉપરથી થોડા કોથમીરના પાન મૂકી દઈશું. આપણે ઉપરથી થોડો આ ચેવડો લીધેલો છે, જે ફરાળી ચેવડો આવે તે આપણે લઈશું.
તો તૈયાર છે આપણી મોરૈયાની ખીચડી. તમે જોઈ શકો છો કેટલી સરસ મોરૈયાની ખીચડી બની છે. તો તમે પણ આવી ખીચડી વ્રત કે ઉપવાસ હોય ત્યારે આવી ખીચડી બનાવી શકાય છે. તો એકવાર ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ બટન દબાવી દેજો અને કોમેન્ટ કરીને કહેજો કે તમને મોરૈયાની રેસીપી કેવી લાગી.